સુરતના ડીંડોલીમાં સામાન્ય બોલાચાલીમાં યુવક ઉપર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરનારને ઝડપી પાડતી ડીંડોલી પોલીસ. સુરતમાં મોટી સંખ્યામાં પરપ્રાંતિયો વસવાટ કરી રહ્યા છે, ત્યારે ડીંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. સામાન્ય બોલાચાલીમાં એક યુવક પર તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો કરનારા આરોપીને પોલીસે ગણતરીના સમયમાં ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. ડીંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. સામાન્ય બોલાચાલીમાં જોતજોતામાં ચપ્પુ કાઢીને ફેરવી દીધું હતું. જો કે સદનસીબે ગંભીર ઈજા નહીં થતા યુવકનો જીવ બચી ગયો હતો. પૈસાની લેતી દેતીમાં વાત કરવા પહોંચ્યો હતો અને હુમલો થઈ ગયો હતો. ડિંડોલી પોલીસે નિલેશ નામના યુવકની ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ ડિંડોલી પોલીસે આરોપી દેવેન્દ્રની ધરપકડ કરી જેલ પાછળ ધકેલી દીધો છે. જો કે લોકોની માંગ છે કે છાશવારે આ પ્રકારના તત્વો દ્વારા હુમલા થતા હોવાથી તેમની સામે પેટ્રોલિંગ વધારી કાર્યવાહી કરવી જોઈએ. શુઓ રાજેશ મંગલેશ સાથે Surat express news channel.